તો મિત્રો, આપણે હવે વરઘોડો બરઘોડો પૂરો થઈ ગયો છે. અત્યારે વાગ્યા હે બપોરના, કેટલા વાગ્યા? બપોરના બે વાગ્યા હે. અત્યારે હાલ ચોટીલા હવ. જો, આ ચોટીલાનો ડુંગર દેખાય પાછળ અને આ બાઉન્ડ્રી આપણે, બરોબર. અને હવે આપણે પૂગવાનું હે કેશોદ, જુનાગઢ પાસે. અહીંથી બસો કિલોમીટર જેવું થાય છે. ટુ વ્હીલ લઈને પૂગવાનું હે, પાંચક વાગ્યા આસપાસ પૂગવાનું હે, બરોબર. આ આપણો આગલો ઠેલો અને આ વાયલો ઠેલો. આ ચશ્મા બસમાં ક્યાંકથી લેવા જો હે, કેમ કે લાંબી લીટ થઈ જાય, બરોબર. તો ક્યાંક ભેગા થાય ચશ્મા લેવું, નકર આમને આખું બાબડી જાય એમ જવા દે, બરોબર. હા, તો આપણે મળ્યા રસ્તામાં, જો કાંઈ હશે તો દેખાડી, નકર આપણે મળ્યા ક્યાં જાય, ડાયરેક્ટ કેશોદ જઈને, બરોબર. તો હાલો હવે આપણે જઈએ. આ ચોટીલાનો ડુંગર. આપણે પેટ્રોલ પુરાવી છે, જો પાંચસો રૂપિયાનું નાખ્યું છે. હવે કેટલુંક આવે છે ને કેટલીક હાલે છે જોઈ હવે. હવે તો જો થઈ ગયો વેર વિખેર. તો આપણે રહી ગયા તા ઊભા ચશ્મા લેવા, ચશ્મા લઈ લીધા. જોવો, અહીંયા ગોંડલ થી આગળ વીરપુર જતા નાનો એવો સ્ટોલ આવે ચશ્માનો, ત્યાંથી ભાઈએ ચશ્મા લીધા છે. અને આ આ જટિયા બટિયા જોવો થઈ ગયા એ ગાડીના. એસી નેવું નેવું હોય નેવું હોય જતી હોય. દોઢ કલાકમાં ચોટીલાથી વીરપુર ઠોકી દીધું આપણે. વીરપુર હવે નજીકમાં જ છે, તો વાંધો નહીં. હવે આપણે જઈએ, પછી વચ્ચે સ્ટોપમાં કાંઈ આવશે તો બતાવી તમને. હાલ આપણે પહોંચી ગયા હી જેતપુર, એટલે જેતપુર વટી ગયા હી. જોઈ શકો હો તમે, હાઈવે જોવો, આ બાજુ જોવો, આ જેતપુર વાળો હાઈવે હોમ, આ બાજુ જોવો. જેતપુર પહોંચ્યા હી. વાગ્યા હે ચાર, ચારમાં વાર હે હજી. મિત્રો, ફાઇનલી આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ, બરોબર. જોઈ શકો હો વાહે જુનાગઢના પર્વતો. ચાર ને દસ મિનિટ થઈ છે, બરોબર. ફાઇનલી જુનાગઢ આપણે પહોંચી ગયા. ને તમે આ જોઈ શકો હો રોડ રસ્તા, ડુંગરો બુંગરો. પાછળનો કેમેરો કરીને બતાવું તમને છે ને. બાકી ફાઇનલી જુનાગઢ પહોંચી ગયા હો ભાઈ. જુનાગઢ પૂગતા બે કલાક જેવો ટાઈમ લાગી ગયો, તો વચ્ચે આ ટ્રાફિક ને ટ્રાફિક ને એવું નડતું હતું એટલે થોડુંક મોડું થઈ ગયું. હું ટ્રાફિક ના હિસાબે થોડુંક મોડું થઈ ગયું. વાંધો નહીં, હાલો હવે હે ને આપણે જઈ હમણાં મળી પછી. આ વાળ બાળ બધું હવે હે ને મોઢું મોઢું ધોવું જો એકાદી વાર. સત્તરિયું થઈ ગયું જો, ટ્રાફિક નડી ગયું જો, ટ્રાફિક થઈ ગયો. આમથી રેલગાડી આવે છે, રેલગાડી તમારે જોવી હોય તો જો આવે હો, બુમરાટા બોલાવે જો જાય રેલગાડી લઈ લીધી, તમને રેલગાડી દેખાડી, તમને આવું આવું હું દેખાડી દઉં. જો હાલો હવે સ્લેપ મારું. ફાઇનલી આપણે અહીંયા કેશોદ પહોંચી ગયા છીએ, બરોબર. આ વાળ એ ખરખા નથી રહેતા, ઊભા ઊભા રહી ગયો ભાઈ. હા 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 હવે રેડી. હાલો હું ફાઇનલી પહોંચી ગયો હું કેશોદ અહીંયા, બરોબર. ચોટીલાથી નીકળ્યા હતા આપણે બે વાગ્યે અને આપણે પાંચ વાગ્યે સાડા પાંચે પહોંચી ગયા હતા અહીંયા કેશોદ. એટલે તમે મેપમાં સર્ચ મારી લેજો કે ભાઈ ચોટીલાથી કેશોદ કેટલું થાય, પછી કોમેન્ટમાં મને કહેજો કે ભાઈ આટલું થાય એમ. એટલે તમે એકવાર સર્ચ તો મારજો જ, એમાં નહીં હાલે, બરોબર. હવે આપણે જો આ લાઈવ સેટ સેટઅપ બેટઅપ બધું ઊભું કરી દીધું છે, કેમેરા બેમેરાને આપણી ડ્રોનની વેગ પડી છે અને હું ખૂણામાં બેઠો એકલો બેઠો હું. વાહે મારે મિત્ર મંડળ હતું ત્રણ ચાર જણાનું, આપણા ફેન હતા, અહીંયા ઓળખતા હતા આપણને, નાના નાના છોકરા હતા, આપણા વિડીયો વિડીયો જોતા છે ઇન્સ્ટામાં, તો એ કે ભાઈ અમે તમને ઓળખી છીએ, તો મુલાકાત લીધી એની. ત્યારે મને યાદ ન આવ્યું સાલું કે મારે વિડીયો બનાવવો પડે આનો, એમ દેખાડવા પડે. વાંધો નહીં, હાલો તમને લાઈવનું સેટઅપ બેટઅપ દેખાડું ને પછી કંઈક ચાલુ થાય. પણ એમાં ગીત ચાલુ હોય ને મારો બેટો મારે એ રેકોર્ડ ન થાય, કેમ કે એ હે ને કોપીરાઇટ ઠોકી દે ને યુટ્યુબવાળા, એટલે હું હે ને રેકોર્ડિંગ ન કરું, દેખાડું નહીં દાંડિયા રાસ બાંડિયા રાસ કંઈ. આ સેટઅપ દેખાડી દો લાઈવનું. હાલો હાલ આપણે જ્યાં બેટરી મૂકી છે ચાર્જિંગમાં, બરોબર. આવડું મોટું બોર્ડ છે, આ લાઈવનો સેટઅપ જુઓ, બરોબર. અહીંયા સ્ક્રીન છે આવડી મોટી, બરોબર. અને આ પાછળ હું આવી ગયો અને આ એક ઝુમખડું માર્યું છે હમણાં. હજી બધી લાઇટિંગ વાઇટિંગ બાકી છે, બાકી તમને બતાવે તું. આ આપણા મિત્રો આવી ગયા. તો ભાઈ, તારું નામ શું?
લક્ષિત.
રક્ષિત. કયું ગામ?
ઉટવાળા.
ઉકવા. તારું ભાઈ?
ધ્રુવ, મોટા ગુંદાળા.
મોટા ગુંગા. મારું કામ ઓળખો છો બરોબર? મને આ મોઢામાં ખોપરી ખાગી કે થોડુંક બળવામાં રોકો ખાહે એ સંભાળી લીધો તમે. તો હવે હવે બાય બાય કહી દો બધાને.
હાલો.
હવે
Bye bye.
જો આ અહીંયાનો ગેટ છે, બરોબર, અંદર જવાનો, એન્ટર થવાનો. ગણપતિ બાપા, આ બધા કપલની ફ્રેમો મારેલી છે. આ બધું ડ્રોનથી શૂટ કરેલું છે, જોવો તમે. ને આ દાંડિયા રાસનો ઉપરનો વ્યૂ આખા ગ્રાઉન્ડનો, જોવો તમે. આ બી ડ્રોનથી લીધેલો છે. તો ગુડ મોર્નિંગ બધાને. આપણે અત્યારમાં વહેલા વહેલા ઉઠી ગયા છીએ, બરોબર. બે વાગે સૂતા હતા અને ભાઈ અત્યારે વાગ્યા છે પાંચ. એટલી વારમાં આપણે ઉઠી ગયા છીએ. હવે આપણે જાન લઈને નીકળવાનું હોય અહીંથી કેશોદ. કેશોદ છે અત્યારે, પણ નીકળવાનું છે હાપર. વચ્ચે કંઈક આવવાનું છે તમને દેખાડ્યા જેવું તો દેખાડી દેવું, બરોબર. એટલે ઉપાધિ ન કરતા, કન્ટિન્યુ રહેજો, કંઈક થઈ રહે. બાળકો, કેશોદની બજાર જોઈ લ્યો તમે. રાતનો સીન છે હો ભાઈ, વેલા પાંચ વાગ્યાનો. જો હીરીએ હીરીએ ચા પાણી પીવા ઊભા રહ્યા છીએ આપણે આ દુકાને. આ અમારા ડ્રાઈવર સાહેબ છે. અમે અત્યારે હાલમાં બે જણા છીએ. આપણે જો ચા ને એવું પી લીધું છે અને આપણે કુવી ક્યાં પડી છે. આ જુનાગઢનું બાયપાસ સર્કલ જો આ તમે સવાર સવારમાં આવું જોવા મળે છે તમને, જોઈ લ્યો. આ જુનાગઢની બજાર. એક ભાઈ મોર થયા ફમફમાટી, એને અમારા કરતા વધારે ઉતાવળ છે. ને આ જુનાગઢના પર્વત ચાલુ થઈ ગયા, જોવો તમે. જુના ના સીધા પહોંચી ગયા આપણે જેતપુર. જેતપુર આ હાઈવે જોવો તમે, લાઈટું બાઈટું દેખાય છે ને તાકાત વાળી.
સવારમાં લાલ ગાડી વાળાને ઠેઠ સુધી અમે સાઈડ ન દીધી, ન દીધી એટલે ન દીધી, પણ એ છેવટે તો એ મોજ થઈ ગયો એટલે એ થઈ જ ગયો. જો તો હાલ આપણે હવે ઊભા રહી ગયા છીએ. જો બોરો બોરો ખાવાનો વારો આવ્યો તો બોરો બોરો ખાઈ. આ હાઈવે આપણે રાજકોટ ગોંડલ વાળો, ને આપણી જાન આવી ગઈ છે વાહે. જો બે બસો પડી, આ ગાડી ને આપણે આ ટુ વ્હીલ પડ્યું. જો ટૂંકા કાઢ નાખે ભાઈ, બહુ લાંબો રૂટ લઈ લીધો આપણે ટુ વ્હીલમાં. હું વરઘોડો અહીંયા પૂરો કરીને ઘરે જઈને કપડાં લઈને ડાયરેક્ટ દીવ નીકળવાનું, બરોબર? એટલે એનો બીજો વિડીયો બનશે ભાઈ. આમાં ને આમાં તમે કેટલુંક જોહો મને. આપણી જાનું બાનું જો આવી ગઈ આ વરાજાની ગાડી. વરાજો કે મારે મારી ગાડીનો સીન લેવો છે, એમાં આપણે થોડી ના પડે ભાઈ, તમારી હાટું તો આપણે છીએ અહીંયા. જો હમણાં વરાજાની ગાડી જો સામેથી હેડી આવે છે. જો આવી આવી વરાજાની ગાડી, જો આ નીકળી ગઈ આપણેથી મોજ. જો તમે
બસ હું આવે.
આપણે પોગી ગયા છીએ. જો આ વરાજાની ગાડી, બરોબર? આ પાછળ આપણી આ અંગૂઠો આડો આવી ગયો. આ જાન જો વરાજાની ગાડી છે ને તાકાત વાળી. ડ્રોન બ્રોન ઉડાડવાનું છે, ફફડાટી બોલાવવાની છે. આ શોર્ટ જોવો, જો તાકાત વાળો તમને શોર્ટ બતાવી દઉં, પછી તમે લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણો વિડીયો અહીં થાય પૂરો.